I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ માર્કેટયાર્ડ ખાતે નવીન બેંક ઓફ બરોડા શાખા ઝાલોદની અદ્યતન શાખાની કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં આવેલ બેંક ઓફ બરોડા શાખાના જનરલ મેનેજર બરોડાની ઉપસ્થિતિ રહી અને દીપ પ્રગટાવી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બેંક ઓફ બરોડા ઝાલોદ શાખાની ઓફિસ નાની જગ્યાનો અભાવના કારણે ગ્રાહકોને મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. વાહન મૂકવાની કોઈ સુવિધા ન હતી. માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી અને ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા બેંક ઓફ બરોડા શાખાની અદ્યતન શાખાનું મકાનની માર્કેટમાં ઉપલબ્ધ કરી આપતા ગ્રાહકો અને બેંક અધિકાર ખુશખુશાલ જોવા મળ્યા હતા. ઝાલોદ, સંજેલી, સુખસર, લીંબડી બેંક ઓફ બરોડા દ્વારા પોતપોતાના વિસ્તારના લાભાર્થીઓને લોન પેટેના ચેકોનું તથા મંજૂરી હુકમોનું નકલોનું વિતરણ Anuj Bangar, zonal head, Bank of Baroda તથા માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તેમજ તાલુકા વિકાસ અધિકારી ઝાલોદ શ્રી ગઢવી સાહેબ તથા મેનેજર શ્રી રજનીકાંતભાઈ મુરિયા લીંબડી શાખાના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
सो आज बैंक ऑफ बड़ौदा अपनी नवीन परिसर में शाखा का उद्घाटन कर रहा है माननीय महेश भाई भूरिया के हाथों, जहां पर हम हमारी जालोद ए पी एम सी शाखा को शिफ्ट कर रहे हैं। मैं इस अवसर पर महेश भाई भूरिया का हार्दिक तहे दिल से धन्यवाद करना चाहूँगा, जिन्होंने एक नवीन और उत्तम परिसर बैंक ऑफ बड़ौदा को प्रदान किया। आप सभी जानते हैं कि बैंक ऑफ बड़ौदा एक गुजरात का बैंक है और सर्वश्रेष्ठ अग्रणी पब्लिक सेक्टर बैंक है। मैं आप सभी से इस अवसर पर निवेदन करना चाहूँगा।